Hello and welcome to Food Mantra by Surbhi Vasa. આજે આપણે એક મસ્ત મજાની વાનગી બનાવી લઈએ. આજે આપણે એકદમ અલગ રીતે ધાણીનો ચેવડો બનાવીશું. હવે ધાણીનો ચેવડો બનાવવા માટે અત્યારે આપણે એક મસાલો તૈયાર કરી રહ્યા છીએ. એના માટે આપણે એક ચમચી લાલ મરચું પાવડર લઈશું, પાંચ ચમચી હિંગ ઉમેરીશું, અડધી ચમચી હળદર ઉમેરી લઈશું, અડધી ચમચી આમચૂર પાવડર ઉમેરીશું, પાંચ ચમચી સંચળ પાવડર લેવાનો છે, અડધી ચમચી ધાણા જીરું લઈશું, બે ચમચી દળેલી ખાંડ લેવાની છે. આ મસાલો એટલો ટેસ્ટી લાગે છે અને ધાણીનો ચેવડો આ મસાલાના કારણે બહુ જ સરસ લાગે છે. હવે આ મસાલો છે ને આપણે ક્રશ કરી લઈશું. આ મસાલો તમે બધા પાવડર જ છે એટલે તમે હાથેથી પણ મિક્સ કરી શકો છો. હવે તમે હાથેથી મિક્સ કરશો ને તો એનો જે આપણે કલર જોઈએ છે ને એ નહીં મળે. જો હું આ રીતે મિક્સ કરીશ ને તો તમને લાગે છે ને કે આનો કલર કઈ રીતનો આવ્યો, બરાબર ને? હવે આને ક્રશ કરીને જોશો ને તો એનો કલર એકદમ ચેન્જ થઈ જશે. તો હવે આ મિશ્રણને આપણે ક્રશ કરી લઈએ. જો એકદમ સરસ મસાલો તૈયાર થઈ ગયો છે. તમે એનો કલર જોઈ શકો છો કે એકદમ અલગ છે. આપણે એને બાઉલમાં લઈ લઈશું. છે ને એકદમ અલગ. હવે આ મસાલામાંથી તમે મમરા અથવા તો ધાણી કોઈ પણ ચેવડો બનાવતા હો અથવા પૌવાનો ચેવડો બનાવતા હો તો પણ આ મસાલો એડ કરશો ને તો બહુ જ સ્વાદિષ્ટ બનશે. મસાલો તૈયાર થઈ ગયો છે. ધાણીનો ચેવડો બનાવવા માટે મેં અત્યારે આ જુવારની ધાણી લીધેલી છે અને જુવારની ધાણીને મેં પહેલાં થોડી શેકી લીધી છે. હંમેશા જ્યારે પણ તમે ધાણીનો ચેવડો બનાવો ને ત્યારે એને થોડું શેકી લેવાનું છે, જેથી કરીને ધાણી એકદમ સરસ કડક થઈ જાય અને તમારો ચેવડો એકદમ સરસ ટેસ્ટી તૈયાર થાય. હવે સૌથી પહેલાં આપણે તેલ લઈશું, બે ચમચી જેટલું તેલ લઈશું, એક ચમચી આપણે રાઈ ઉમેરીશું. રાઈ ફૂટે એટલે એની અંદર આપણે લીમડો ઉમેરી લઈશું. દસથી બાર લીમડાના પાન મેં લીધેલા છે.
ચપટી જેટલી હિંગ ઉમેરીશું. આમ તો આપણે મસાલામાં એડ કરેલી જ છે હિંગ, પણ અત્યારે પણ આપણે ચપટી જેટલી વઘાર પૂરતી લઈશું. ને એની સાથે પાંચ ચમચી જેટલી હળદર પણ ઉમેરી લઈશું. લીમડાના પાન સરસ કડક થઈ ગયા છે. હવે એની અંદર આ ફોતરાવાળા ચણા ઉમેરીશું. ફોતરાવાળા ચણા બહુ જ સરસ લાગે છે. અને એની સાથે આપણે શેકેલી સિંગ ઉમેરીશું. સિંગ પણ શેકેલી લેવાની છે અને એના ફોતરા મેં કાઢી લીધા છે. ચણાના ફોતરા મેં રહેવા દીધા છે અને સિંગના ફોતરા મેં કાઢી લીધા છે, કારણ કે ચણા જ્યારે પણ આ મીઠાવાળા ચણા છે તો ચણા ચણાને તમે આવી રીતે જરાક સાંતળીને ખાશો ને ત્યારે એ ચણા બહુ જ સરસ લાગે છે. અને ખાલી તમારે ચણાની ચાટ બનાવવી હોય, સિંગ ચણાની ચાટ બનાવવી હોય તો આની ઉપર જે આપણે જે મસાલો તૈયાર કર્યો હતો એ મસાલો ઉમેરી દેવાનો અને એની સાથે થોડા પ્રમાણમાં ટમેટાં, કાકડી એ બધા વેજીટેબલ ઉમેરી અને લીંબુ થોડું ઉપર નીચોવી અને ખાશો તો આ ચણા ચાટ પણ બહુ જ સરસ લાગશે. ચણા ચાટ બનાવતા હોય ત્યારે તેલનું પ્રમાણ ખૂબ જ ઓછું રાખવાનું છે. એકાદ ટીસ્પૂન જેટલું તેલ લઈ અને પછી સાંતળી અને એના ઉપર મસાલો છાંટી દેવાનો છે. મીઠું ઉમેરી લઈશું. અત્યારે મીઠું ઉમેરવાનું કારણ એ છે કે સરસ રીતે ભળી જશે. અત્યારે આપણે એક ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરીશું અને હવે એમાં આપણે આ જે ધાણી શેકીને રાખી હતી એ ઉમેરીશું. ધાણી અત્યારના સમયે એટલે કે અત્યારે જે શિયાળો પૂરો થવા આવ્યો છે અને ઉનાળાની શરૂઆત થઈ રહી છે, આ જે સંધિકાળ છે ને એ સમયે ધાણી ખાવી ખૂબ જ જરૂરી છે. હવે એની અંદર આપણે એક બાઉલ મમરા પણ ઉમેરી લઈશું. તમે ઈચ્છો તો ઉમેરી શકો છો અને તમને જો ખાલી ધાણીનો ચેવડો બનાવવો હોય તો ફક્ત ધાણીનો ચેવડો પણ બનાવી શકો છો. હવે આ બધી જ વસ્તુને સરસ રીતે મિક્સ કરી લેવાની છે. ફક્ત ધાણી ખાવાનું મહિમા એટલા માટે છે કે અત્યારે છે ને કફ થાય છે, અત્યારે બધાને કફનો પ્રકોપ બહુ જ રહેતો હોય છે અને અત્યારે જે કફ થાય છે ને એ બધાને હેરાન કરે એવો કફ હોય છે. અને તમે શિયાળા માટે સૂંઠની લાડુડી ખાઓ કે નાસ લ્યો તો શિયાળાની જે શરદી છે કે કફ છે એ દૂર થતો હોય છે. પણ ઉનાળા અને શિયાળાનો જે સંધિકાળ છે એના સમયે જે શરદી થાય ને તો ત્યારે તમે જો આ સૂંઠની લાડુડી કે તમે નાસ લેશો તો તમને જરા પણ મજા નહીં આવે અને ક્યોર પણ નહીં થાય. પણ આ જે ત્યારે તમે ધાણી છે કે પોપકોર્ન છે એ ખાવાનું કારણ એ છે કે એકદમ ડ્રાય વસ્તુ છે અને એ જ્યારે તમે ખાશો ને ત્યારે તમારું કફ છે ને એ એની અંદર શોષાઈ જશે અને તમારું અંદરથી કફ એ શોષી લે છે અને તમને સારું લાગે છે. ખાસ કરીને હોળી અને ધૂળેટી વખતે પણ આપણે જુવારની ધાણી ખાતા હોઈએ છીએ અને હોળી માતાને ધાણીનો પ્રસાદ પણ ધરાવતા હોઈએ છીએ, તો એનું કારણ આ જ છે. હવે આમાં આપણે જે તૈયાર કરેલો મસાલો છે ને એ લગભગ બેથી ત્રણ ચમચી જેટલો ઉમેરી લઈશું. હવે એને સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. અત્યારે આપણે ફ્લેમ ઓફ કરી દેવાની છે, કારણ કે આ જે મસાલો છે ને એની અંદર લાલ મરચું પાવડર આપણે ઉમેરેલું છે, એટલે લાલ મરચું પાવડર ઉમેરવાના કારણે જે મસાલો છે ને એ બળી જશે અને બળી જશે તો એનો કલર ચેન્જ થઈ જશે. એટલા માટે આપણે જ્યારે પણ મસાલો એડ કરીએ ને ત્યારે ફ્લેમ ઓફ કરી દેવાની છે. અને એટલા માટે જ મેં પહેલાં જ્યારે તેલ ઉમેર્યું ને ત્યારે એની સાથે ધાણી અને મમરાને સરસ રીતે કોટ કરી લીધું હતું, મિક્સ કરી લીધું હતું. આ એક એવડો એકદમ હેલ્ધી એવો ચેવડો છે. તમને જ્યારે પણ ભૂખ લાગે, જ્યારે પણ ઈચ્છા થાય ત્યારે તમે આ ચેવડો ખાઈ શકો છો. સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું. ધાણીનો ચેવડો સરસ રીતે મિક્સ થઈ ગયો છે. હવે એની અંદર આપણે સેવ ઉમેરી લઈશું. સેવ ઓપ્શનલ છે, તમને એમનેમ પણ બનાવવું હોય તો પણ કરી શકો છો. તમને એવું થાય કે મારે હેલ્ધી જોઈએ છે અને એમાં તળેલું કંઈ જ નથી એડ કરવું તો તમે અવોઇડ પણ કરી શકો છો અને તમને ઈચ્છા થાય તો ઉમેરી પણ શકો છો. તો મસ્ત મજાનો ચેવડો તૈયાર થઈ ગયો છે. આ ચેવડો ચોક્કસ તમારા ઘરે બનાવજો અને આ ચેવડાને પણ તમે લાંબો ટાઈમ સુધી સ્ટોર કરી શકો છો. જરા પણ વાસ નથી આવતી અને બગડતી પણ નથી અને બાળકોને એકદમ પસંદ આવે છે, કારણ કે આની અંદર એકદમ ટેસ્ટી એવો મસાલો ઉમેરેલો છે. તો હવે આપણે આ ચેવડાને સર્વ કરી લઈએ.